નમસ્કાર મિત્રો, આજે આપણે અમરેલી જિલ્લાના સાવરકુંડલા તાલુકાના લીખાળા ગામે આવ્યા છીએ. અહીં એક નિરાધાર દાદી અને તેનો દીકરો હાર્દિક એક નાનકડા ઘરમાં રહે છે. હાર્દિક મજૂરી કરીને પોતાનું ગુજરાન ચલાવે છે. અમારી ટીમ અહીંયા જઈને હાર્દિકના ઘરની પરિસ્થિતિ જાણીશું અને તેની મદદ કરીશું.
માતાજી, નમો નારાયણ. આજે આપણે આપણે લીખાળા ગામ, લીખાળા ગામ હાર્દિકભાઈ મગનભાઈ રાદડિયા, બરોબર, કે જે તમે જોવો છો કે પરિસ્થિતિ બહુ ખરાબ છે, કે તમે ભાળો છો કે જો મકાન છે કે આમાં પાણી ધરાશાય થઈ ગયું છે, પાણી પડે છે, બરોબર, આર્થિક પરિસ્થિતિ બહુ ખરાબ છે. અને જે હાર્દિકભાઈ છે, હાર્દિકભાઈ મગનભાઈ રાદડિયા, એની કે પોતે નાની ઉંમર છે, આજે એની ભણવાની કે રમવાની ઉંમર છે, અને આજ પોતે એના મા હાટુથી પોતે ભણવાનું મૂકી અને આજ પોતે એ દાડી કરે છે. હવે ભાઈ દાડી જે કરે છે કે દાડી રોજ તો કાંઈ આવતી નથી માં, કે કારક દાડી આવે કારક ન આવે, તો ગુજરાન કેમ ચલાવવું એમ. એટલે જેથી કરીને જે કાંઈ અમારથી ફૂલની ને ફૂલની પાંખડી જે કાંઈ મદદ થાય છે એના માટે જો આ કિલોમાં ભૂકી લાવ્યા છે, આ મરચું, જીરું, હળદર, કળી, કે જેથી કરીને આપણે શાક ન હોય તો શાક કરવા થાય. પછી આમાં કઠોળ છે, આપણે મગ છે, અડદ છે, દાળ છે મસૂરની, પછી કળથી છે એમાં,
આબુ તો હતા, આબુ તો છે.
હા, આ દાળ ખીચડી હારે બનાવીને ખાવા, આ હાબુમાં, આ શેમ્પુ, આ પાંચ કિલોમાં ખાંડ છે, આ નિમક છે, આમાં તેલ છે, આ ગળ છે, આ લુગડા ધોવાના હાબુમાં છે, અને આ બાજરો.
આબુ.
આ એટલું મારે જે કાંઈ માં ફૂલની ને ફૂલની પાંખડી તમારી આર્થિક રીતે જે કાંઈ મદદ થાય એટલે અમે તમને કરશું. અને આ એક મહિને કરવા આવ્યા નહીં, પણ દર મહિને જે કાંઈ તમારી જરૂરિયાત હોય એમાં અમને તમને ફોન કરજો, કે નંબર આપ્યા છે ભાઈને આપણે હાર્દિકભાઈને, બરોબર. અને જે કાંઈ ફૂલની ને ફૂલની પાંખડી કે ભાઈ તમારી પાસે જે કાંઈ સગવડતા ભગવાને આપી છે તો જાજુ નહીં તો કાંઈ નહીં, ફૂલની ને ફૂલની પાંખડી જે આવા માણસો નિરાધાર છે એને આપણે કાંઈ ઓલું નહીં, પણ જરીક મદદ કરો તો પણ એનું પણ હાલે, અને કુદરતે આપણને આપ્યું છે તો આપો, એમાં કોઈ નવીન છે નહીં, બરોબર. જય માતાજી. આદેશ.
એટલે શું કાંઈ રોગ છે એવો પહેલેથી જ કે શું છે?
અત્યારે થઈ મને.
અત્યારે થઈ છે એમ? બે બે હાથે.
આ માં આની ટ્યુબ આવે અને એ ટ્યુબ તમે લગાડો ને એટલે તરત એ ખરજવું હોઈ જાય. આ ખરજવું છે, હા, આ કાળું, હા
શિયાળો આવે ને તે થાય છે.
આ શાળામાં જ ખાલી થાય છે ને આ તકલીફ.
હા શાળામાં આવે, પણ આની લાકડાની ટ્યુબ આવે અને ટ્યુબ લગાડો એટલે તરત.
હવે આવતી ફેરું આવતા જતા
હવે આજકાલ માં અમે ટ્યુબ મોકલી દેવું, બરોબર.
અમને સાંજે કાંઈ ખ્યાલ હોતો, નકર લેતા આવીએ.
હા, અમને ખ્યાલ નતો એટલે નકર હાજે મોકલી દે.
તો જો તમે ભાવો એમાં આપણું આખું મકાન ધરાશાયી થઈ ગયું છે, એટલે આને પતરા નાખવાના છે ભાઈ, બરોબર?
આમાં ચોમાસામાં પાણી પડતું હોય ને,
ચોમાસામાં પાણી પડતું હોય એટલે આમાં છે ને એક ઢાળ આને આને બે પેલા લઈ અને એક ઢાળ પાડી દેવાનું.